કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. આજે હું તમારી સાથે દૂધીના હલવાની રેસીપી શેર કરીશ. તો એકદમ મસ્ત મજાની તાજી કૂણી કૂણી દૂધી છે, તો વિચાર્યું કે ચાલો હલવો બનાવીએ અને તમને હું બતાવું કે હલવો કઈ રીતે બનાવવામાં આવે છે. તો ચાલો હું તમને બતાવી દઉં કે દૂધી કેવી લેવાની છે તે. તો જુઓ, દૂધી કેવી પસંદ કરવાની છે, વધારે જાડી નહીં અને વધારે પાતળી નહીં, આવી સમપ્રમાણ હોય ને તેવી દૂધી પસંદ કરવાની છે. અને આમ નખ મારી જોવાનો, જુઓ આવી રીતે એકદમ કૂણી લાગે, કૂણી છાલ લાગે ને તેવી આવી લેવાની છે, એકદમ તાજી લેવાની છે દૂધી. તો કેવું તેનો સ્વાદ પણ સરસ આવે અને છીણતી વખતે વચ્ચે બીનો પાર્ટ પણ ઓછો આવે, બીનો ભાગ ઓછો આવે, બીજ હોય ને તે. તો ચાલો હવે આપણે આ દૂધીને છોલી લઈશું. તો આવી રીતે ઉપરથી વધારે છાલ નહીં કાઢવાની. અમુક લોકો પિલરનો ઉપયોગ કરે છે, તેમાં છાલ વધારે નીકળી જાય. બસ આવી કૂણી દૂધી હોય ને તો જુઓ, થોડો થોડો જ ભાગ ઉપરનો હોય ને તે કાઢવાનો. આમ જુઓ જુઓ, તો આવી રીતે છાલ બધી જ આપણે દૂધીની કાઢી લઈશું. તો જુઓ મિત્રો, દૂધીને મેં છોલી લીધી છે સરસ રીતે અને જુઓ એકદમ ઓછો પાર્ટ કાઢ્યો છે ભાગ છાલનો. ચલો હવે આપણે આ દૂધીને છોલી ધોઈ લઈશું. અને મિત્રો એક વાત યાદ રાખવાની છે કે દૂધી છે ને આપણે છીણીએ ને તરત ને તરત કાળી પડી જતી હોય છે ઓક્સિડેશન થવાથી, હવાના સંપર્કમાં આવવાથી. તો શું કરવાનું છે કે દૂધી તમે છોલીને મૂકી રાખી શકો છો, પણ જે પણ બીજી તૈયારી હોય ને કે જેમ કે કાજુ બદામ સાતળવા, એટલે કે માવાને સાતળવા, સૂકા મેવાને સાતળવા, પછી ઘી લેવું, એ બધી વ્યવસ્થા પહેલેથી કરી રાખવાની અને પછી દૂધીને છીણવાની છે. કેમ કે દૂધી છીણીને તરત ને તરત જ તેને આપણે ઘીમાં ઉમેરવાની છે. જો તરત નહીં ઉમેરીને તો દૂધી કાળી પડી જશે. તો આ વાત ખાસ યાદ રાખવાની છે. તો મિત્રો સૌથી પહેલા આપણે ચૂલો સળગાવી લઈશું. તો મિત્રો જુઓ, દૂધી સરસ મેં ધોઈ લીધી છે. હવે હું તમને બતાવું શું કરવાનું છે તે. આ દૂધી આખી નહીં છીણવાની, આવી રીતે આવી રીતે કટ કરી લેવાની, જેથી છીણતા ફાવે. અને જે વચ્ચેનો ભાગ છે ને તો જુઓ એકદમ ઓછો છે ભાગ, નહીવત ભાગ છે. તો આવી દૂધી આપણે કૂણી પસંદ કરવાની, જેથી વચ્ચેનો ભાગ છે ને આપણે છીણીએ તો છતાંય બીનો ભાગ આવે નહીં. અને જે આગળ પાછળનું છે તે આમ કટ કરી લેવાનું. તો હવે આપણે દૂધીને છીણી લઈશું. તો મિત્રો જ્યારે પણ તમે દૂધીનું છીણ છીણો ને, એટલે કે દૂધીનો હલવો બનાવો ને, ત્યારે આવી મોટી કાણાવાળી હોય ને જાડી તે લેવાની છે, મોટી કાણાવાળી લેવાની, કેમ કે દૂધી તરત ગળી જતી હોય છે એટલે.
તો આવો જે વચ્ચેનો ભાગ હોય ને તેને શાકમાં કે દાળમાં તમે ઉપયોગ કરી લો, પણ હલવામાં નહીં ઉપયોગ કરવાનો. તો આવો વચ્ચેનો ભાગ રહેવા દેવાનો છે. તો મિત્રો જો આવું મોટું મોટું છીણ પડે ને તેવો તમારે, એટલે કે તેવી ખમણી તમારે પસંદ કરવાની છે, એવી છીણી પસંદ કરવાની છે. કેમ કે પછી જ્યારે દૂધી વધારે ચડી જાય ને તો તેનો લચકો થઈ જતો હોય છે, ઓગળી જતી હોય છે. કેમ કે દૂધીમાં પુષ્કળ પાણી હોય એટલે ઓગળી જાય. તો આવું મોટું છીણ પડે ને તેવું તેવી તમારે છીણી લેવાની છે. ચાલો હું બધું બધું જ છીણ હવે છીણી લઉં અને પછી તમને બતાવું. તો જુઓ મિત્રો, મેં દૂધીને સરસ છીણ છીણી લીધું છે. હવે આપણે ફટાફટ હલવો બનાવવાની તૈયારી કરીએ. ચલો ત્યાં સુધી ઢાંકી દેવાનું. તો મિત્રો અહીં મેં કાજુ, બદામ અને ચારોળી લીધી છે અને ત્રણ ચમચી ઘી ગરમ કરવા મૂકી દીધું છે. અને જે કેમેરો ઓફ થઈ ગયો તો શૂટ નથી થયું. અને જો અહીં એક વાટકી મેં ઘી લીધું હતું, તેમાંથી મોટી ત્રણ ચમચી ભરીને ઘી ગરમ કરવા મૂક્યું છે. કેમેરા ઓફના કારણે તમને જોવા નહીં મળ્યું. અને અહીં મેં કેસરના થોડા તાંતણાને ગરમ દૂધમાં આવી રીતે ઓગાળવા માટે મૂક્યા છે, જેથી મસ્ત સુગંધ આવે આપણા ગાજરના હલવામાં અને કલર મસ્ત આવે. તો આ ઓપ્શનલ છે, તમારી પાસે કેસર ના હોય તો ના ઉમેરતા, પણ જો કેસર હોય ને તો જરૂરથી ઉમેરજો. દૂધીના હલવામાં એકદમ મસ્ત રોનક આવશે સ્વાદમાં, સુગંધમાં. તો જુઓ અહીં ઘી સરસ તપી ગયું છે. હવે આપણે તેમાં કાજુ, બદામ અને ચારોળી ઉમેરીશું. ચારોળીનો સ્વાદ દૂધીના હલવામાં જબરદસ્ત લાગતો હોય છે મિત્રો. ચારોળી ખાસ ઉમેરજો. બસ કાઢી લઈશું આપણે હવે. તો મિત્રો ચૂલો વધારે એક બાજુ પવનના કારણે સળગી ગયો હતો, તો એક બાજુ થોડું ગરમ થઈ ગયું છે. હવે આપણે વધારે ઘી ઉમેરવાની જરૂર નથી. આપણે આ દૂધીના લચ્છાને તેમાં જ ઉમેરીશું. તો મિત્રો જ્યારે મોટી આવી કાણાવાળી લો ને તમે છીણી, તો આવા લચ્છા નીકળે ને તો દૂધીનો હલવો મસ્ત લચ્છેદાર બનતો હોય છે. ફેરવી લઈશું. તો મિત્રો દૂધીને આવી રીતે આપણે સાતથી આઠ મિનિટ સુધી સાંતળવાની છે ઘીમાં. સાતથી આઠ મિનિટમાં મસ્ત દૂધી એકદમ સરસ નરમ થઈ જશે. તો જેવી દૂધી નરમ થાય એટલે હું તમને બતાવું. તો જુઓ મિત્રો, એકદમ પાણી બધું દૂધીમાંથી નીતરી ગયું છે, એટલે કે સુકાઈ ગયું છે અને ઘીમાં સરસ હવે દૂધી શેકાઈ ગઈ છે. જુઓ એકદમ મસ્ત નરમ થઈ ગઈ છે અને ચડી પણ ગઈ છે. આમ કરતાં દૂધી સરસ નરમ થઈ ગઈ છે. તો હવે આપણે ઉમેરીશું તેમાં દૂધ.
તો મિત્રો જોઈ શકાય છે દૂધ પર મલાઈ જામી છે. તો આ ફૂલ ફેટ ક્રીમ દૂધ છે. તો જ્યારે પણ તમે હલવો બનાવો ને કોઈ પણ કોઈ પણનો હલવો બનાવો તો આવું ફૂલ ફેટ ક્રીમવાળું દૂધ લેવાનું છે અને મલાઈ આવી ઉપર જાડી હોવી જોઈએ. તો આવી રીતે આપણે મલાઈવાળું દૂધ સાથે ઉમેરીશું, મલાઈ અલગ નહીં કરીએ, કેમ કે આ મલાઈ છે ને માવાનો માવાની ગરજ સારશે. માવો માવા વગર આપણે બનાવીશું ને આ દૂધીનો હલવો, તે છતાં એકદમ ટેસ્ટી બનશે. ચાલો હવે આપણે દૂધ ઉમેરી દઈશું. તો મિત્રો જુઓ, આઠસો ગ્રામ દૂધી હતી અને આઠસો ગ્રામ દૂધીની અંદર આપણે પાંચસો ગ્રામ જેટલું દૂધ ઉમેર્યું છે. આ દૂધીનો હલવો એકદમ મસ્ત બનશે અને હવે આપણે સતત હલાવતા રહેવાનું છે. તો ટોટલ આઠ મિનિટથી દસ મિનિટ થશે આ પાણી દૂધને બળતા. તો હું તમને થોડી વારમાં બતાવું. તો મિત્રો જોઈ લો, ફૂલ ફેટ ક્રીમ દૂધનો ઉપયોગ કર્યો છે તો કેટલું સરસ એકદમ માવાવાળું ટેક્સચર આવ્યું છે કે નહીં. જ્યારે પણ તમે ગાજરનો હલવો કે દૂધીનો હલવો કે કોઈ પણ હલવો બનાવો ત્યારે ફૂલ ફેટ ક્રીમ દૂધનો ઉપયોગ કરવાનો, જેથી મસ્ત એકદમ સરસ બહારથી આપણે જાણે લાવીને ઉમેર્યો હોય ને માવો, એવું લાગે. તો માવો ઉમેર્યા વગર પણ જુઓ મસ્ત આપણો દૂધીનો હલવો તૈયાર થાય. કે જે લગ્ન પ્રસંગમાં બનતો હોય છે ને, જે છૂટો છૂટો દૂધીનો હલવો, લચકારો દૂધીનો હલવો, તેવો આપણો દૂધીનો હલવો બનીને તૈયાર થઈ રહ્યો છે મિત્રો. તો મિત્રો અહીં દૂધીને સીજવતા સીજવતા છ મિનિટ થઈ ચૂકી છે અને બધું જ દૂધ જુઓ શોષાઈ ચૂક્યું છે દૂધીમાં અને સરસ દૂધી એકદમ મસ્ત પાકી ચૂકી છે, જુઓ ચડી ગઈ છે. તો હવે આપણે આ સ્ટેજ પર ખાંડ ઉમેરીશું. તો ખાંડ આપણે પોણી વાટકી ઉમેરીશું, કેમ કે દૂધીની છાલ અને દૂધીનો વચ્ચેનો ભાગ આપણે કાઢી નાખ્યો છે, તો એટલા માપમાં આપણે આ પોણી વાટકી ખાંડ થઈ જશે. છસો છસોથી સાતસો ગ્રામ જેટલી દૂધી હવે બચી હશે અને આપણે જે તેનું પાણી પણ વાળી દીધું એટલે બહુ બહુ તો ચારસો ગ્રામ જેટલી આ દૂધી હશે. તેની અંદર આપણે પોણી વાટકી કહી શકાય કે સો ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું. થોડા ઇલાયચીના દાણા પણ ઉમેરી દઈશું, જેથી સ્વાદ જબરદસ્ત આવે આપણા હલવામાં. અને સાથે સાથે આપણે જે કેસર દૂધમાં પલાળી રાખ્યું છે તે પણ ઉમેરી દઈશું, પણ એ થોડું ઉમેરીશું, થોડું છેલ્લા ઉમેરવાનું છે, જેથી સ્વાદ એકદમ મસ્ત આવે ને કલર પણ કેસરનો કેટલો મસ્ત કલર આવે ને. હવે મિક્સ કરી દઈશું. તો જુઓ મિત્રો, ખાંડ પણ ઓલમોસ્ટ મસ્ત ઓગળી ગઈ છે એકદમ સરસ રીતે.
તો ખાંડ નાખ્યા બાદ જો આવી રીતે ગેસની ફ્લેમને તમારે મીડિયમ કરી દેવાની છે. જુઓ, પવનમાં આમ તેમ જાય છે એટલે મીડિયમ થઈ રહે. આપણે દૂધીને ચડવા માટેનો જેટલી જેટલી ફ્લેમ જોઈએ ને તેટલી ફ્લેમ થઈ જાય. તો મિત્રો, પવનના કારણે વાસણમાં કેવું થાય, એક બાજુ વધારે ઝાડ લાગે, એક બાજુ ઓછી ઝાડ લાગે, એવું થતું હોય છે. તો હું એક બાજુની સાઈડમાં આવી રીતે દૂધીના હલવાને પકવી રહી છું. તો ચૂલા પર જ્યારે જમવાનું બનાવે તો આવું થોડું ઘણું થાય, પણ મજા આવે. હા, જમવાનું બનાવવાની બહુ મજા આવે. જો તો હજી ખાંડનો ભાગ થોડોક છે પાણીનો, જે કેસર ઘોળેલું દૂધ છે ને તે ઉમેરી દઈશું. તો હવે આપણે ફ્લેમને મીડિયમ કરી દેવાની છે. તો આપણે જે સળગાવ્યું છે તેને સાઈડમાં કરી લેવાનું. તો જુઓ મિત્રો, હવે એકદમ સરસ બધું જ મિક્સ થઈ ગયું છે અને દૂધનો ભાગ પણ એકદમ સરસ બળવા આવ્યો છે, થોડોક જ રહ્યો છે. હવે આપણે આ સ્ટેજ પર થોડું ઉપરથી એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. તો આવું કરવાથી જે પણ આપણે હલવો બનાવીએ ને તેનું એકદમ લુક મસ્ત થઈ જાય, શાઇનિંગ શાઇનિંગ થઈ જાય, ઉપરથી શાઇન આવી જાય. એટલે જ્યારે પણ તમે કોઈ પણ મીઠાઈ બનાવો, શીરો પણ બનાવો, હલવો બનાવો, તો ઉપરથી એક ચમચી ઘી જ્યારે બની રહે ને ત્યારબાદ ઉમેરી દેવાનું, તો અલગ જ થઈ જાય, મસ્ત સ્વાદ થઈ જાય, ટેક્સચર અલગ થઈ જાય. અને મિત્રો, તમે એક વાત નોટિસ કરી હશે, જુઓ દૂધીનો કલર. તો આપણો હલવો બનીને તૈયાર છે. તે પણ લગ્ન પ્રસંગમાં મળે ને તેવો છૂટો છૂટો લચાકેદાર, શું કહી શકાય? તમે શું કહો છો, આવો છૂટો છૂટો મળે તેને? અમે તો લચકારો કહીએ છીએ, લચકારો દૂધીનો હલવો. તો મિત્રો, હું જ્યારે પણ દૂધીનો હલવો બનાવું છું ને ત્યારે આવો બનાવું છું, આવો લચકારો બને ને તેવો બનાવું છું. બધા શું કરે છે, ઝીણી છીણીથી છીણે છે ને પછી ઓગળી જાય છે, તો તેના પીસીસ પણ નથી થતા છેલ્લે છેલ્લે, અને આવો લચકારો પણ નથી રહેતો. આવો લચકારો હલવો જુઓ, દેખવામાં તો સરસ લાગે જ, પણ ખાવામાં પણ સરસ લાગે. જુઓ છે ને બાકી મસ્ત. જુઓ, તો હવે આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. અને મિત્રો, ખાસ જ્યારે પણ દૂધીનો હલવો બનાવો ત્યારે તમે આ જે ચારોળી છે ને, ચારોળી જરૂરથી ઉમેરજો. ઘીમાં સાંતળ્યા બાદ એટલી સરસ લાગશે ને, જબરદસ્ત સ્વાદ લાગતો હોય છે મિત્રો, જબરદસ્ત. તો હવે મિક્સ કરી લઈશું આપણે.
તો મિત્રો, જો તમારા બાળકો દૂધી ના ખાતા હોય તો તમે દૂધી લચ્છાવાળી છીણીને તેનો હલવો બનાવીને એકદમ મસ્ત આવો લચ્છાવાળો દૂધીનો હલવો બનાવીને ખવડાવી શકો છો. બાળકો હોંશે હોંશે ખાશે. અને કલર તો જુઓ. અને બસ આપણો હલવો તૈયાર. ચાલો હું તમને પ્લેટિંગ કરીને બતાવું. આપણો દૂધીનો હલવો બનીને તૈયાર છે મિત્રો. જુઓ, જોતા જ મોંમાં પાણી આવી જાય એવો લચકારો બન્યો છે કે નહીં? તો મિત્રો, તમે પણ મારી રીતે એકવાર દૂધીનો હલવો જરૂરથી બનાવજો. આવી રીતે બનાવજો, એકદમ મસ્ત બનશે. કોઈ પણ રેસીપી હોય તે ખાવાની સાથે સાથે જોવામાં પણ સરસ હોય ને તો વધારે મજા આવતી હોય છે. અને આ હલવાને આપણે હજી સુંદર બનાવીશું કાજુ બદામથી, થોડા કેસર ફરીથી. તો મિત્રો, મેં આ હલવામાં હેલ્થથી ભરપૂર એવા કેસરનો પણ ઉપયોગ કર્યો છે. કેસરવાળા દૂધને ઘોળીને ઉમેર્યો છે, જેથી કલર તો એકદમ સરસ આવે છે, નેચરલ કલર, અને સુગંધ પણ વધારે વધી જાય જ્યારે તમે આવી રીતે દૂધીનો હલવો બનાવો ને ત્યારે. તો તમે પણ એકવાર આવી રીતે બનાવો અને પછી મને કોમેન્ટમાં જણાવજો કે તમે જ્યારે મારી રીતે દૂધીનો હલવો બનાવ્યો ત્યારે એકદમ મજા આવી કે નહીં ખાવાની. અને મિત્રો, તમે જોઈ શકો છો ઘીનો ઉપયોગ મેં કેટલો કર્યો છે. પહેલાં ત્રણ ચમચી ઘી ઉમેર્યું હતું, માત્ર ત્રણ ત્રણ જ ચમચી, અને તેમાં જે કાજુ બદામ હતા તે સાંતળ્યા અને ચારોળી સાંતળી, અને પછી તેમાં આ જે દૂધી હતી છીણ, પાંચસો છસો ગ્રામ જેટલું છીણ હશે, સાતસો ગ્રામ જેટલું છીણ, તે મેં ઉમેર્યું. અને તેને મેં બસ એટલી જ ત્રણ ચમચી એટલે કે અઢી ચમચી ઘીમાં જ મેં આ દૂધીને સાંતળી છે અને ઉપરથી માત્ર શાઇનિંગ માટે એક ચમચી ઘી ઉમેર્યું. તો માત્ર ચાર ચમચી ઘીમાં મેં પાંચસો ગ્રામ દૂધીનો હલવો બનાવી દીધો છે. તો છે ને બાકીમાં એકદમ જો હેલ્ધી રીતે તો હેલ્ધી રીતે, પણ સ્વાદથી પણ ભરપૂર. અને જો નીચે બિલકુલ પણ ઘી દેખાય નહીં તમને. તો મિત્રો, ફાઇનલી આપણો દૂધીનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. અને જુઓ, એકદમ મસ્ત ટેસ્ટફુલ બન્યો છે કે નહીં? દેખાવમાં પણ બન્યો છે અને સ્વાદમાં જબરદસ્ત બને છે. તો હું જ્યારે પણ દૂધીનો હલવો બનાવું ત્યારે ચારોળીનો ખાસ ઉપયોગ કરું છું અને કેસરનો ઉપયોગ કરું છું, અને દૂધ હું એકદમ ફૂલ ફેટ ક્રીમવાળું વાપરું છું, જેના કારણે એકદમ મસ્ત ટેક્સચરવાળો તો બને જ, સાથે સાથે ખાવામાં એકદમ મસ્ત રીચ લુક લાગે, એટલે રીચ ટેસ્ટ લાગે. તો દેખાવમાં રીચ લુક લાગે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટફુલ લાગે ને એવો દૂધીનો હલવો મસ્ત મીઠો રસીલો બનીને તૈયાર છે. તમે પણ મારી રીતે એકવાર બનાવો અને પછી મને કોમેન્ટમાં જણાવો કે તમને મારી આ રીતથી જ્યારે બનાવ્યો ત્યારે કેવો લાગ્યો, તમારા બધાએ વખાણ કર્યા કે નહીં ઘરમાં? તો મિત્રો, ફરીથી મળીશું એક મસ્ત મજાની આવી જ રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.